નમસ્કાર દર્શક મિત્રો, દેશના એકાવન સર્કિટ પીઠોમાં સૌથી અગત્યનું સ્થાન ધરાવતું સર્કિટ પીઠ અંબાજી કરોડો માઈ ભક્તો આસ્થાનું કેન્દ્ર છે. શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિના ત્રિવેણી સંગમ સમોમાં આ મેળો ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવે છે, જેમાં ભાદરવી પૂનમના મહામેળા વિશે મહત્વ છે. કરોડો માઈ ભક્તો આ મેળાની આતુરતાથી રાહ જોતા હોય છે. ભાદરવી પૂનમના મેળામાં પગપાળા આવવાની અને આસો માસના શરૂ થતી નવરાત્રિમાં માતાજીને આમંત્રણ આપવાની પરંપરા છે. લાખો શ્રદ્ધાળુઓ આ મેળામાં પગપાળા સંઘ લઈને આવે છે. ઈસવીસન અઢારસો એકતાલીસમાં શરૂ થયેલી પગપાળા યાત્રા સંઘની પરંપરા આજે પણ યથાવત છે. ભાદરવી પૂનમ નમ મેળામાં અઢારસો એકતાલીસ પગપાળા યાત્રા સંઘની પરંપરા. ભારતીય પંચાંગ મુજબ ભાદરવા બાદ આસો મહિનાનો આવે છે, જેમાં આદ્યશક્તિ આરાધના માટે નવ દિવસનું નવરાત્રિ પર્વ ઉજવાય છે. ભાદરવી પૂનમના મેળાનું ધાર્મિક મહત્વ એ છે કે નવરાત્રિ નિમિત્તે મા અંબાના સર્કિટ પીઠને ધરાવતું ચડાવીને લોકો પોતાના ગામ લઈ જાય છે અને પગપાળા સંઘો ગરબા લઈને માના દારા સુધી આવે છે. મા અંબાને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ આવવા માટે આમંત્રણ આપે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા, કારણ કે ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાને નવરાત્રિનું આમંત્રણ આપવા માટે અનેક ભાવિ ભક્તો ભાદરવી પૂનમના મહામેળામાં આવી મા અંબાના આશીર્વાદ લઈને માને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ પધારવા માટે આમંત્રણ આપે છે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મા અંબા જરૂરથી લખજો. ન ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. ધન્યવાદ. જય મા અંબે.